મુખુભાઈ, કેમ છો?
બસ મજામાં મજામાં હો.
હવે આપણે GT20 આપણે Sonalika ટ્રેક્ટર તમે વાપરતા હતા જૂનું, એમાં તમને કેમ લાગ્યું?
હા, એમાં કાંઈ ઘટે જ નહીં ત્યારે.
એમ
અને ખરેખર જો લેવું હોય તો Sonalika એવરેજ કટરમાં અત્યારે આપણું નામ છે ને, 5 ગામમાં આપણી વાટે રે કે ભાઈ મકુભાઈ તમે કટર લઈને આવો.
બરોબર બરોબર બરોબર
કટરમાં કોઈ એમાં કહેવાનું નહીં, 740 કયું
બરોબર. પછી હમણાં તમે એક DI 740 બી લઈ ગયા મોટું, એનું રિવ્યુ તમે શું આપો?
એ હજી લેવું છે.
હજી લેવું છે?
હા, હજી એક લઈ જ જવાનું છે.
વાહ મકુભા વાહ.
આ ટ્રેક્ટર વાપરવાની પછી બીજાને મને બહુ મજા આવે, એટલે એનું કોઈ કહેવાનું જ નહીં. આનું વર્ણન શું કરવું આપણે?
તો હવે તમે કદાચ કોકને લેવું હોય તો તમે કઈ એને સલાહ આપશો, કયું ટ્રેક્ટર લેવાની સલાહ આપશો?
740.
DI 740.
હા, કામ કરવાની મજા આવે આખો દી.
બરોબર. તમને એમાં શું નવું લાગ્યું એમાં?
હવે આ ઉંમરે હું એટલું હાંકું તોય થાકતો નથી લ્યો, એટલે હાંકવાની એટલી મજા આવે.
બરોબર બરોબર. અચ્છા, તમે એમાં તમે શું શું કામ કરો છો અત્યારે હાલમાં?
હા, જાજુ મારે કટર જ હાલે.
બરોબર.
દાંતીને એવું હતું કટર અને વાવણીઓ, કારણ કે એટલે દાંતી હું ડાયરેક્ટ કટર મારું, ખેડવા બેડવાનું નહીં, દાંતી બાટી કાંઈ નહીં, ડાયરેક્ટ કટર જ.
વાવણી ફેરા કે એવું કઈ કરો? બરોબર
અને ડુંગળી સોંપી લેવાની.
બરોબર. જો હવે આપણી પાસે ને એક નવું ટાઈગર લોન્ચ કર્યું છે ટ્રેક્ટર, જેમાં આપણે પહેલાં ખાલી 50 હોર્સ પાવરથી શરૂ થતા હતા, એની જગ્યાએ હવે અત્યારે DI 42 ટાઈગર સિરીઝમાં અને DI 47 બંને અત્યારે નવું લોન્ચ કરેલું છે.
હા હમ હા હા
તો તમને એના વિશે કંઈ ખબર છે?
હા.
તમને કોઈ સમજાવેલું છે?
હવે એ આપણે હાંકેલું નહીં, આપણે તો હાંકીને એનો વધારે અનુભવ.
બરોબર.
હું કારણ કે આ ટ્રેક્ટર તો મેં ફેરવી નાખ્યા પહેલાં આપણે નાનું, બરાબર, પછી આ શું લેવા લીધું કે આનો આપણે અનુભવ આના આપણે આજે એમ માનો કે 3 વર્ષ થઈ ગયા.
હા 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 બરોબર. અચ્છા, તમારા લોન હપ્તા બધા પૂરા થઈ ગયા ને?
હા, પૂરું થઈ ગયું બધું.
ઓકે.
આપણે કમાઈએ જ એટલું.
હા,
એનું કારણ છે આપણે ખેડૂત 5 5 10 10 આપણી વાટે રે કે ભાઈ તમારું ટ્રેક્ટર લઈને આવો.
સમજાઈ ગયું. હા,
બધા ટ્રેક્ટર તો છે જ બધા આગળ, પણ આપણને આ વાપરવામાં મજા આવી.
બરોબર.
એવરેજ બધી વાટે સારું. કોઈ માણસ એમ કહેતું હોય ને કે આ એવરેજ ઓછી આપે, હું નથી માનતો.
એવું.
હા, એવરેજ પૂરી આપે છે. અને ડાયરેક્ટ કટર મારે હો, બીજા ટ્રેક્ટર ન મારી શકે. યા Sonalika મારે અને ડુંગળી સોંપી લેવાની, એવી પાડવાની.
બરોબર. હા, જો હવે તમે DI 740 તમે વાપરતા હતા, બરોબર, તમને એમાં ખૂબ મજા આવી હશે.
હા હા, ફૂલ.
તો હવે આપણી પાસે જે ટાઈગર નવું લોન્ચ કરેલું છે કંપનીએ, ટાઈગર 47 અને 42 જે અવેલેબલ નહોતા, અત્યારે હાલમાં નવું ટ્રેક્ટર લોન્ચ કર્યું છે.
હા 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 હા
તો હું એવું હવે ઈચ્છા રાખું છું કે તમે કદાચ હવે નેક્સ્ટ ટાઈમમાં કંઈક એવો કંઈક પ્લાન બને તો અમારું ટાઈગર 47 કે 42નું ટ્રાય કરજો.
હમ આપણ તો લાવો ને. હા, એનો વખત કરી આપણે લેવાનું છે એ તો ફાઇનલ છે.
બરોબર.
હા.
એમાં શું છે, કંપની અત્યારે ઘણા બધા નવા સુધારા વધારા કરેલા છે. 5G hydraulic આપેલું છે, રિવર્સ પીટીઓ આપેલા છે, જે બીજા એક ટ્રેક્ટરમાં નહોતા અત્યાર સુધીમાં.
હમ હમ
બરોબર. જે હમણાં બીજા ઘણા બધા ફેરફાર કરીને નવું મોડલ લોન્ચ કર્યું છે. તો હું એવી આશા કરું છું કે એવી ઈચ્છા તમારી પાસે વ્યક્ત કરું છું કે તમે કંઈક નવું ટ્રેક્ટર હમણાં ટ્રાય કરો હવે.
હમ પણ તો લાવો ને એનું, હા એ લઈ લઈએ એમાં હું. અને આપણને મજા આવી ભાઈ, Sonalika કંપનીની આપણને મજા આવી ટ્રેક્ટર હાંકવાની.
બસ. હા, તો હવે કદાચ કોકને લેવું હોય તો કંઈક એવી કંઈક સલાહ આપજો.
પણ તો એ આ કંપની જ એવી છે કે આપણને વાપરવાની મજા આવે ભાઈ, પેટ ભરીને આપણે વાપરી શકીએ.
બસ.
અને માણસનું કામ સારું થાય તો જ માણસ આપણને બોલાવવાનું છે.
હા, 100%.
બરાબર.
બીજું, આપણે જેમ અત્યારે કંપની નવું નવું ટ્રાય કરતી હોય છે, આપણે ઘણા હમણાં Sonalika ટાઈગર નવું મોડલ બનાવ્યું છે, એની જેમ અત્યારે બીજા આપણે ડ્રો બી રાખતા હોઈએ છીએ, લકી ડ્રો, જે વર્ષમાં 2 વાર કરવામાં આવે છે.
હા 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 હા
હવે એવું કંઈક હમણાં તમને પ્લાનિંગ આવશે તો તમને એડવાન્સ જાણ કરીશ.
હા, પણ લાભ આપો એવું આવે એટલે.
બરોબર. હા, ને એમાં બીજા શું છે કે લકી ડ્રોમાં ઘણા બધા ઇનામ રાખેલા હોય, નાના મોટા છે, ગાડી છે, ટ્રેક્ટર છે, ટુ વ્હીલર છે, બુલેટ છે, સોનાના સિક્કા છે, એટલે એવા બીજા ઘણા બધા વસ્તુનો લાભ મળે તમને સાથે સાથે.
બરાબર. હા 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 હા, તો બહુ સારું ને યાર.
તો એવું કાંઈક હવે આવશે, 100% આપશું તમને,
ક્યારેક ક્યારેક એવો અમને લાભ આપો ત્યારે અમે જૂના તમારા ગ્રાહક છીએ ત્યારે.
100% આપશું તમ તારે. હવે એવું કાંઈક આવે તમને હું તમને એડવાન્સ જાણ કરીશ, ત્યારે તમારે આપણે પ્લાનિંગ ગોઠવશું.
હા, ભલે ભલે ભલે.
બરોબર. મકુભાઈ, હવે તમે આયા અમારા શોરૂમ પર, એનો તમારો ખૂબ ખૂબ આભાર. અને તમે જે તમારા વિશે તમને મંતવ્ય આપ્યું અમને, એ અમને
પણ એમાં આપણે સાહેબ ખોટું ક્યાં કેવું હાલે છે ને, આપણે કેવું છે ને વખાણ કારક અમે કરીએ.
એ વાત બરોબર છે,
કોઈ પણ ખેડૂત હોય, ખેડૂતને શું છે, ખેતી સારી થાય તો એ રાજી થાય, પૈસાનું નથી જોતા ખેડૂત, ખેતી સારી થવી જોવે.
100%ની વાત છે સાહેબ.
હા, આમાં એવું છે, જેમ ખેતી સારી કરે એમ માણા. મારે હવે અત્યારે ટોકમાં ગ્રાહક રહે તોય હું પોગતો નથી, એટલે આપણે બીજું લેવું છે.
હા હા, બરોબર છે, કાંઈ વાંધો નહીં. તો હવે તમે મને જે તમારી વિશે જણાવ્યું છે મને એમાં ખૂબ મજા આવી છે.
બહુ સારું છે સાહેબ.
બરોબર, સારું છે.
સીતારામ.